નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જસદણ તાલુકામાં પીએચસી એટલે કે પ્રાઇમરી હેલ્થ સેન્ટરમાં એકાઉન્ટન્ટ કમ કોમ્પ્યુટર ઓપરેટર માટેની આ વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા, અરજી અંતર્ગત. અ, તો તમે જોઈ શકો છો મિત્રો, નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જસદણ તાલુકામાં અ, પ્રાઇમરી હેલ્થ સેન્ટર અ, એકમાં એકાઉન્ટન્ટ કમ કોમ્પ્યુટર ઓપરેટરની જગ્યા તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરારના આધારિત ભરવા તથા પ્રતીક્ષા યાદી બનાવવા સદરહુ જાહેરાત આપવામાં આવેલ છે. માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ પહેલી ડિસેમ્બર બે હજાર ચોવીસથી પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં આરોગ્ય સાથીની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, તે સોફ્ટવેરની લિંકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, જે વેબસાઇટ છે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. મિત્રો, ત્યાં તમે ઓપન કરશો એટલે પ્રવેશ સેક્શનમાં જઈ અને અ, જો તમે નવું અ, અરજી કરતા હો તો તમારે જે ન્યૂ રજિસ્ટ્રેશન અથવા તો તમે એપ્લાય કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં એકાઉન્ટન્ટ કમ કોમ્પ્યુટર ઓપરેટરની બે જગ્યા કાનપર તેમજ કમળાપુર માટેની જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી કોમર્સના સ્નાતક થયેલા હોવા જોઈએ, એટલે કે બીકોમ, તેમજ કોમ્પ્યુટરનો એપ્લિકેશન ડિપ્લોમા સર્ટિફિકેટ, કોમ્પ્યુટરમાં M S Office, M S Word, word પ્રોસેસિંગની સારી જાણકારી ધરાવતા હોવા જોઈએ. એમએસ એક્સેલ અને એમએસ એક્સેસ, ડેટા એનાલિસિસ અને ગ્રાફ અને ચાર્ટ બનાવવાની જાણકારી તેમજ એમએસ પાવર પોઈન્ટ કંટ્રોલિંગ ઓફિસરની માહિતીને સારી રીતે પ્રેઝન્ટેશન સ્વરૂપે દર્શાવવાની જાણકારી ધરાવતા હોવા જોઈએ. ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં ઝડપી કોમ્પ્યુટર ટાઈપિંગ અને અંગ્રેજીમાં કામ કરવા માટેની સંપૂર્ણ જાણકારી ધરાવતા હોવા જોઈએ. વયમર્યાદા મહત્તમ ચાલીસ વર્ષની રહેશે. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો માસિક ઉચ્ચ વેતન વીસ હજાર રૂપિયા અ, મળવાપાત્ર થશે. ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની જરૂરી સૂચનાઓ અહીં આપવામાં આવેલી છે. ઉમેદવારની ફક્ત ઓનલાઈન અરજી છે તે મળેલ અરજી સ્વીકારવામાં આવશે. આરોગ્ય સાથીની જે ઓફિશિયલ વેબસાઇટ પર register post A D, speed post, courier, સાદી ટપાલ દ્વારા કે રૂબરૂમાં મળેલ અરજી છે તે માન્ય રહેશે નહીં. મિત્રો, સુવાચ્ય ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી સોફ્ટવેરમાં ફરજિયાત અપલોડ કરવાની રહેશે તેમજ અધૂરી વિગતોવાળી અરજીઓ અમાન્ય રહેશે. ઉમેદવારે કોમ્પ્યુટરની પ્રેક્ટિકલ પરીક્ષા આપવાની રહેશે તેમજ વયમર્યાદા માટે અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ વયમર્યાદાની ગણતરી કરવામાં આવશે, એટલે કે તમામ ઉમેદવારોના કિસ્સામાં વયમર્યાદા માટે જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસની સ્થિતિને ધ્યાને લેવામાં આવશે. નિમણૂકને લગતી આખરો નિર્ણય છે તે મિત્રો તાલુકા હેલ્થ ઓફિસરને રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અ, તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જે અ, તારીખ પહેલી ડિસેમ્બર બે હજાર ચોવીસથી તમે પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી જે આરોગ્ય સાથીની ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર તમે અરજી કરી શકશો મિત્રો, એકાઉન્ટન્ટ કમ કોમ્પ્યુટર ઓપરેટરની જગ્યા માટે. તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.